Navsariના ગ્રીડ નજીક એસટી બસને અકસ્માત નડ્યો છે. સુરતથી નવસારી આવતી બસને નેશનલ હાઈવે પર અકસ્માત નડ્યો છે. એસટી બસની બ્રેક ફેલ થતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. બસ ચાલકે બસ પર નિયંત્રણ લાવી મુસાફરોના જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. રસ્તાની કિનારે આવેલા ગટરના ખુલ્લા ઢાંકણામાં બસનું ટાયર પડતા સદનસીબે બસ રોકાઈ ગઈ હતી. સત્યોતેર જેટલા મુસાફરો, ડ્રાઈવર, કંડક્ટરે રાહતનો શ્વાસ લીધો હતો. ઘટના અંગે નવસારી એસટી ડેપોને જાણ કરાઈ હતી.
બસ આ ચીખલીથી, ધરમપુરથી સુરત જતી હતી, આ રિટર્ન અમે સુરતથી નવસારી આવતા હતા, તો આ ઘટના અહીંયા નવસારી ગ્રીડ પર બની.
શું ઘટના બની હતી?
ઘટનામાં તો એવું છે ને કે brake fail, brake vacuum vacuum zero થઈ જવાથી બ્રેક ફેલ થઈ ગઈ. એની બ્રેક ફેલ થવાને કારણે આ ખાડા ઢાર હતો, એટલે ઢાર ઢારને લીધે ગાડી સ્પીડમાં બંધ કરી, ગાડી ગાડી ગિયરમાં નાખી તો બી ઓર સ્પીડ ગાડી વધી, સ્પીડ વધી ગાડીની, તો આ ખાડામાં અહીંયા અહીંયા ખાડામાં પડી એટલે અટકી ગાડી.